નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના સાંસદ મિતેશ પટેલે કોરોના સમયથી બંધ કરેલી કઠાણા બોરસદ વડોદરા રેલવે લાઇન ફરીથી શરુ કરવા રેલ મંત્રાલયમાં માંગ કરી છે. આણંદ જિલ્લાના કાંઠાગાળા વિસ્તારને રેલ માર્ગથી જોડતો એકમાત્ર કઠાણા વાયા વિરસદનો હતો, જેનાથી નંદેસરી જીઆઈડીસી તેમજ વડોદરા ખાતે લોકો નોકરી તેમજ વ્યાપારિક રીતે ઉપયોગ કરતા હતા. હાલમાં દરરોજ પાંચ હજાર કરતા વધુ લોકો નોકરી, ધંધા તેમજ શિક્ષણ અર્થે વડોદરા જિલ્લામાં જાય છે, જે પૈકીના મોટાભાગના લોકો ગંભીરા બ્રિજ પરથી થઈને અવરજવર કરતા હતા. પરંતુ હવે ગંભીરા બ્રિજ બંધ થવાના કારણે નાગરિકોને રોજગારી અને શિક્ષણ માટે આવવા જવાની મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે કોરોના સમયથી બંધ પડેલ કઠાણા બોરસદ વડોદરા રેલવે લાઇન ફરીથી શરુ કરવાની માંગ સાથે આણંદના સાંસદ મિતેશ પટેલે રેલ મંત્રાલયમાં લેખિત રજૂઆત કરી છે અને માંગણી કરી છે કે જો આ રેલવે લાઇન પુનઃ શરુ થાય તો નાગરિકોને સમય અને લાંબા અંતરની મુસાફરીમાં રાહત મળશે. ત્યારે આણંદના સાંસદની માંગણી રેલ મંત્રાલય સ્વીકારે છે કે નહીં અને સ્વીકારે તો ક્યારે ટ્રેન ચાલુ કરશે તે જોવાનું રહ્યું છે.
ગંભીરાથી વડોદરા જતો જે બ્રિજ હતો એ બ્રિજ તૂટ્યા પછી બાર સાતના રોજ વડોદરા ડીઆરએમ જોડે જાતે જઈ અને મિટિંગ કરી છે અને રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજી, ભારત સરકાર, એમને પણ કાગળ લખીને વિનંતી કરી છે કે જે કઠાણાથી વડોદરા જતી જે ટ્રેન હતી, બોરસદ તાલુકા અને આંકલાવ તાલુકાને ગામડાને જોડતી અને ત્યારે જે વિદ્યાર્થીઓ અને જે નોકરી કરવા જતા હતા એ બધા જ નાગરિકોને સુવિધા મળતી હતી, એ ટ્રેન ફરીથી કઠાણાથી વડોદરાની શરૂ કરવા માટેની રજૂઆત રેલવે મંત્રી શ્રી અને આપણા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, ડીઆરએમ શ્રીને, આપણા અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબને, બધાને મેં લેટર લખીને વિનંતી કરી છે. અને મને પૂરેપૂરી આશા છે કે આપણી સરકાર જ્યારે આ ગંભીરાથી વડોદરા જતો જે બ્રિજ તૂટી ગયો છે અને કોવિડ વખતથી જ્યારે આ ટ્રેન બંધ થયેલી છે, ફરી શરૂઆત ટૂંક સમયમાં આપણી સરકાર દરેક નાગરિકોને સુવિધા મળે એ રીતની આ ટ્રેન ફરીથી શરૂઆત કરશે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiran Shah, Nation Plus News, Anand. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.